ગુજરાતની કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ ખાતે ગઈ અમદાવાદના મેઘાણી નગરમાં ફિલ્મી ઢબે એક યુવાનને ઉપાડી લેવામાં આવે છે એ યુવાનને જાહેર માં જાણે કોઈ હિન્દી ફિલ્મ નો શૂટિંગ હોય એવી રીતે શરે આમ હત્યા કરી દેવામાં આવે મારી નાખવા ધોળા દિવસે હત્યા કરી દેવામાં આવે શું થઈ રહ્યું ગુજરાત કેટલાક સમય પેલા પટેલમંત્રી હર્ષ સંઘવીએ સમજવી જોઈએ શું થઈ રહ્યું છે ગુજરાત આજે સામાન્ય પરિવાર ઘરથી બહાર નીકળતા ડરે છે ગમે ત્યારે એની હત્યા કરી દેવામાં આવે છે ગમે ત્યારે છુરાને ચાકુ ભોંકી દેવામાં આવે છે કોઈ બાળક છે

તમે તેત્રીસ એસપી અને તમને હપ્તાઓ મળતા કમલમ સુધી હપ્તાઓ તમને આ બધી વારદાતો ની ખબર છે ગેંગો ની ખબર છે તમને છતાંય તમે પગલા નથી લેતા આજે સામાન્ય જનતા નીકળતા ઘરની બહાર નીકળતા રહે છે આજે લાગવગ વગર કે મોટી પહોંચ ન હોય તો માણસ નું કઈ ઉપજતું નથી ગુજરાત નું ગુજરાતને ન્યાયપ્રિય બનાવવું ખૂબ જરૂરી છે આજે જોઈને ધોઈને આ જે વિઝુઅલ જોઈને જે વિડીયો આવ્યા છે જે હત્યાના એ હરેરાટી ઉપજાવી આવ્યા ઉપજાવી આવ્યા છે